मेरा नाम है પુષ્પા સાલા ઝુકેગા નહીં.
નહીં નહીં ગયા.
હા.
ઠંડા પાણી, ગરમ પાણી?
ઠંડા.
તું આવ્યો એટલે હાર્દિકભાઈ ફરાર થઈ ગયા નહીં?
ના કહેવાય એમ.
ના કહેવાય.
એમ ના કહેવાય.
ના.
તો ગાઈસ, ધૂમસેન બરાબર ચડી ગયો છે અને હાલ અમે પહોંચી ગયા. જય બાબારી, જય રામાધણી. તો મિત્રો, સવાર સવારનું બધાનું સ્વાગત છે આપણા એક નવા જબરજસ્ત બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો, મસ્ત હશો. અને આપણે છીએ રીંછવાડ ગામમાં. કાલની નાઇટ આપણે રોકાયા હતા વિનોદભાઈના ઘરે. તો અત્યારે અમે છે ને રીંછવાડ ગામમાં જ છીએ. અહીંયા ગાડી મંદિર છે ને ત્યાં આવ્યા છીએ દર્શન કરવા માટે વિનોદભાઈને બધા. અને વિનોદભાઈના ઘરેથી અમે છે ને નીકળી ગયા છીએ. જો ગાઈસ, મસ્ત સાયકલનો સેટઅપ કરી દીધો છે, બોર્ડ બી લગાવી દીધા છે. આ મહીસાગરથી રામદેવરા અને અરવલ્લીથી રામદેવરા. આ છે વિનોદભાઈની સાયકલ. વિનોદભાઈ મસ્ત તૈયાર થઈ ગયા છે. જો સાયકલો બંને કમ્પ્લીટ કરી દીધી છે. સાથે આપણા એમપી બ્લોગર આવી ગયા છે. કેમ છો એમપી બ્લોગર?
બસ મજામાં.
કોઈ કો બે વાતો તાર. અરે જે દાંતે કી કાઢો હેડો કી ઓમ નહીં કરો તો
તો ગાઈસ, સપોર્ટ કરજો તમે, મતલબ ઠેઠ મહીસાગરથી અરવલ્લી સુધી, અરે રણુજા જાય છે તો, અને સપોર્ટ કરતા રહેજો.
કેટલો થોડોક કે વધારે?
બહુ ફૂલ સપોર્ટ કરજો તમે તો આ સો એ સો હજાર ટકા.
સો ટકા એમ, સો સો ટકા.
બાકી જો બધા આવીએ છે સવા. તો હવે અહીંયાથી નીકળવાનું છે અને આજની નાઇટ આપણી થવાની છે ફેમસ ક્રિએટર હેલો ભાવિકના ઘરે. સાથે તમને વિકો પણ મળી જશે, હાર્દિકભાઈ મળી જશે, બધા જ મળવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, ધૂમસેન બરાબર ચડી ગયો છે અને હાલ અમે પહોંચી ગયા છે ઝાલોદર અને મોડાસા અહીંયાથી છે હવે ખાલી નવ કિલોમીટર છે. તો હાલ પહોંચી ગયા છે આપણે ઝાલોદર અને એમપી બ્લોગ ને એ લોકો આવે છે એક્ટિવા લઈને સાથે. તો એ અત્યારે અહીંયા બેઠા છે. અમારી જોડે છે ને પાણી પૂરું થઈ ગયેલું, એટલે છે ને પાણી ભરવા માટે મહેશભાઈ લોકો આગળ ગયા હતા. બાકી હવે કલાક અડધા કલાક બાદ પંદરથી વીસ મિનિટમાં આપણે પહોંચી જઈશું સાગરિયા. ઓકે ચલો ચાલે આગળની બાજુ. બાકી વિનોદભાઈ હજી છે ને પાછળ આવે છે. હવે ધૂમ એટલો બધો લાગે છે ને વાત જ ના પૂછ. ચલો ચાલવાનું ચાલુ જ રાખીએ, જલ્દી જલ્દી પહોંચી જઈએ મોડાસા. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે છ કમ્પ્લેટ અને હાલ અમે છીએ લીંબોઈથી આગળ ગઢા ગામ છે ને ત્યાં. અને અહીંયા ગાડી છે ને બ્રિજ બની રહ્યો છે, તમે જોઈ શકો છો ગાઈસ. અહીંયા ગાડી બ્રિજ બને છે. તો અમે આમ નીચે થઈને આવ્યા, એકદમ દળમાં થઈને આવ્યા. તો જો ગાઈસ, એકદમ દળવાળા થઈ ગયા છીએ. અને હવે અહીંયાથી બાબાજીનું ઘર છે ખાલી આઠ કિલોમીટર જેટલું દૂર છે. બાકી અહીંયા આપણી સાયકલો મૂકી છે હાલ. અમારા વિનોદભાઈ છે ને પાણી પીવે છે. બાકી ગાઈસ ચલો, થોડી વાર અહીંયા ઊભા રહીએ, કેમ કે એકદમ એકદમ દરદડમાં થઈને આવ્યા ને એટલે છે ને આપણે છે ને સાયકલ છે રોડ બાઇક, એટલે પતલા ટાયર, એટલે છે ને ધૂળમાં ચાલવામાં છે ને બહુ હાર્ડ પડે, એટલે અત્યારે આવ્યા છીએ ચાલીને. તો ફાઇનલી ગાઈસ વાગી ગયા છે સાડા છ અને પહોંચી ગયા જવા કરીએ છીએ બાબાજીના ઘરે. તો હાલ મિત્રો અહીંયા છે ને કંઈક આડા ગન્નાળું આવ્યું છે, ગન્નાળું. તો હવે અહીંયાથી ખાલી એક જ કિલોમીટર બાકી છે બાબાજીનું ઘર, એટલે કે આપણે છે ને બેથી ત્રણ મિનિટમાં પહોંચી જઈશું બાબાજીના ઘરે. એટલે અત્યારે અહીંયા થોડી વાર ઊભા રહ્યા છીએ, બાકી થોડી જ વારમાં પહોંચી જઈએ બાબાજીના ઘરે. તો કન્ટિન્યુ વીડિયો બનાવે. એટલે ગાઈસ પહોંચી ગયા છીએ બાબાજીના ઘરે અને અહીંયા મૂકી છે આપણી સાયકલ, આ છે બાબાજીની ગાડી. બાકી જો વિનોદભાઈ તો જો પહેલાં આવીને બેસી જાય, આવું ના ચાલો. કેમ છો?
કેમ છો, મજામાં કા અજ્જુભાઈ?
બસ મજામાં, તમે કેમ છો?
જય રામાધણી.
જય રામાધણી.
બસ મજા.
કેમ છો?
જય Ramapir Ajjubhai, welcome to my home.
જય Ramapir. Thank you. અમારે યાર પણ મેન માણસ નહીં જોવા મળતો, આવું નહીં ચાલે.
એ મેન માણસ હમણાં આવશે.
હમણાં
અમારું નસીબ કહેવાય કે તમારા પગલા મારા ઘરે પડ્યા.
હા, ભવિષ્યનું પેલો.
હા, એ જ તો.
જય રામાધણી, જય રામદેવ.
જય રામાધણી.
બોલો, જય રામાધણી બોલો.
તો બોલો, ચલો ચલો બોલો ના, હું વિડીયો હે ને વાયરલ કરી દે પછી.
બોલો બોલો, જય રામાધણી.
ઓકે,
શરમાઈ ગયા, શરમાઈ ગયા ગણેશભાઈ.
જય રામાધણી. બાકી ગાઈસ આવી ગયા છે આપણા
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
ભાવિકભાઈના ઘરે. બાકી થોડી વાર અહીંયા બેસીએ, બાકી આપણો મેન દોસ્તર છે ને એ હવે થોડી વારમાં આવશે, તો એમને પણ હું મળાઈશ, તો કન્ટિન્યુ જોતા રહે. એટલે ગાઈસ બિંગ ફેન ઓફ વિકાજી આવી ગયા છે. કેવું વિકાસ, શાંતિ?
આવ જય બાબારી.
જય બાબારી. કેવું?
મજામાં?
હા, એકદમ મજામાં. તાર કેવું ચાલે એમ, શાંતિ?
હા.
તું પણ યાર યાદ બાદ નહીં કરતો.
એ નથ પૂરી.
ના પડી કેવું આમ, શાંતિ?
હા,
આબાની ઈચ્છા ખરી હંગાતે?
હમણાં નહીં જવાનું મારે, હજી વાર છે.
વાર છે, આબુ હોય તો હેડ.
મારે હેડી નહીં જવાનું, ટ્રેનમાં જવાના.
ટ્રેનમાં જવાનું, આપણે લુગડાનું ઘોડું લઈને જવાનું ને.
આવડું લુગડાનું ફૂલ વળીને મારા બા તારે.
અલા તું પેલા એ કહેતો નહીં. બરાબર. બીજું શું ચાલે કે
કોઈ નહીં, શાંતિ.
ખાવાનું?
થઈને આયા.
એટલા મળ્યા તો તો વાંધો નહીં, એ એક ખાઈ
હા, વેલું નથી, ગરમ ગરમ રોટી
હા, એકલી રોટી શાક બાકતા
ગમે ના તું ખાધી તો બનાવી હું એ
એ તો કહું કે ખાધેલું કહેવાય, કદીક નાસ્તો કહેવાય.
એ ને હું એ બનાવી દે.
અરે હા,
તને બનાવતા આવડે?
હા, એક ગાડી બે સોડા હગરાઈને બે ગેસ સગરાઈ દે.
હું વાત કર. પણ વિકાસ, અમે તાર ઘેર આયા ને યાર ખાવાનું અમને ન્યા તું ખાઈ લીધું એકલી એકલો, આવું ના ચાલે.
નહીં ખાધી, હજી બાકી છે. અગિયાર વાગે ખાવાના.
અરે એમ શું બોલ ખાવાનું? ખાધેલું.
નહીં, અત્યારે ખાઈ લેવાનું, અગિયાર વાગે ઉઠીને ખાવાનું, પછી ત્રણ વાગે ખાવાનું પાછું.
એટલે એ આ ખરું યાર. અરે ભાઈ, યુઝ કરવાના.
અલે તું ફોન લાવ્યો ને નવો?
અહીં દરિયા તો માં અંગાત ના તો ફોન આમો ગયા હતો અંદર.
ઇંધન કોણ ઉઠાઈ ગયેલું ફોન? ઇંધન કોણ ઉઠાઈ ગયેલું ફોન?
એમાં મમ્માના છોકરા.
એવું. હાર્દિકભાઈ જો જતા.
હું ખબર.
તું આવ્યો એટલે હાર્દિકભાઈ ફરાર થઈ જાય ને?
ના કહેવાય એવું.
ના કહેવાય.
એમ ના કહેવાય?
ના.
તું આવ્યો એટલે હાર્દિકભાઈ ફરાર થઈ જાય ને?
હમ.
સાયકલ કેવી લાગે અમારી સાયકલ જોઈ તે?
હા, હું કોઈના ભરવા.
કોયલા પણ વાગે તો કોયલા પણ કોણ આવી
એ ના, અગાઈ અગાઈ તો ના કહેવાય ને.
દેવના જાય ને એટલે
ના કહેવાય એવું નહીં.
એસા નહીં બોલતે.
હા.
ના, પણ હમણાં તમે તો બાથરૂમ બાજુ જોતા ને હાર્દિકભાઈ નામ લીધું. હે,
પેલું લાઈટ બંધ કરી દે.
બીજું કઈ કેવું હોય તમારે?
ભાઈ, જય બાબા.
એ બાબા, શાંતિ હે ને?
હવ.
અમારે મહીસાગરમાં ચણાવવાનું પછી
એ ખબર નહીં.
લઈને આવી તો
જ્યારે રામાપીરની મેર થાય ત્યારે વિકો ભગત પહોંચી જશે સીધો મહીસાગર. કઈ ગામ તમારું?
ખાનપુર. ખાનપુર.
ખાનપુર. ખાનપુરમાં આવી જશે વિકો, બરાબર વિકા?
ખાનપુર ના જવું હોય તો પાવાગઢ બસ જ જવાની, સેવા કાર ભરવાનું.
નહીં નહીં સંભળાય.
એક જ બોલે
હા, અજુભાઈ શ્વાસ એમ કહેવાનું જોરથી.
પછી અજુભાઈ ઘેર આઠ મારા ઘેર આયા.
તમારે કશું વગર.
મારા આ બાજુ
એમનું તો નજીક હે
નજીક જ.
નજીકનું તો માલપુરમાં.
માલપુર.
તું હેડ તો જોઈ ને તો ત્રણ ચાર કલાકમાં પહોંચી જાય નહીં વિનોદભાઈ?
હા હા, એટલી વાર થઈ ગયો.
નિરાગાવ.
હેડ તું હેડ તો ના જતો ભાઈ.
હેડ હેડતા જ નહીં આવે, પણ ફોન કરી દે, હું આવી ગયો લેવા સાયકલ લઈ.
હે, પેલું પેલો પેલો એમને પેલો ભાઈ તો એમ નમૂ હતું.
બાગા જેમાં બાગો ગોકુલભાઈ.
હા, આપણા ધાબા ઉપર.
એટલે એ તો પેલો મીમ્સ વાળો લાફિંગ,
હે, <laughs> એવું હતું.
કયો?
એ તો પેલો મીમ્સ વાળો ભાઈ આવ્યો હતો ને.
પેલો ટ્રક વાળો મીમ્સ એ ઉતરે, ડ્રાઈવર ટ્રક નો ભાઈ, ચા પીવો હના
હા,
હમ.
છે.
ના એ નહીં,
દેખાય બોર્ડ
એનું બોલ
સાયકલનું.
મારી સાયકલ નો ફોટો થી લીધો વિકાત, એવું નહીં ચાલે.
લીધી હા.
મારી સાયકલ ચો બતા.
પેલું અજ્જુભાઈ
વિકા બોલે તો બ્લોગ નતો બોલે ભાઈ.
બોલવા જતું આનંદની વાતે ચલાય.
નવો કપડો પહેરીને આવ્યા યાર.
હા.
હું વાત કરો?
નહીં લીધી ઠંડા પાણી.
ઠંડા પાણી નવાય લ્યા તારી.
હા, હું તો ટોકીમાં ડૂબકી મારીને આવ્યો.
હું વાત કરો?
તમે ચેન્જ થઈને આવી ગયા નાખા.
હા.
આમાં કોક અલગ હતા ને પાછા કોક બનીને આવી ગયા.
હમ મેરા નામ હે પુષ્પા સારા ઝુકેગા નહીં.
એમ નાઈ નાઈ ગયા.
હા.
ઠંડા પાણી ગરમ પાણી?
ઠંડા.
એવું ખાવાનું ખાધી પાસે બીજી વાર?
હમ. નો.
કેમ?
અગિયાર વાગે.
રાત્રે રાત્રે
આઠ વાગ્યા વાળું ખાઈ લીધું?
હે?
આઠ વાગ્યા વાળું ખાઈ લીધું?
હા.
આવું યાર, અમે બાકી એમ તું ખાઈને આવ્યો.
ખાલી ખાલી કે મારા ભાઈ ઉલ્લી બનાવી દીધી. એ ઘણી હું તમને ગોળી ગણાવી.
રાતના અગિયાર વાગે ખાવાનું હતું એમ?
હમ.
એડો ખાવા તમારા વગર અમને નહીં ઉતરે યાર. આવું યાર, અમે બે રહ્યા યાર. આ જડો. તો ગાઈસ, બાબાજીના ઘરે જમવાનું બની ગયું છે મસ્ત. અને અમારા વિકાએ તો જો મેદી મિલ દીધી તારે તો
ખાવા નહીં આવતું.
ખાવા જ નહીં આવતો. મેદી મિલ એક કોણ વાત કરે વિકા તો કોણ મેસેજ કરે? બાકી જો બધું આવી ગયું છે.
આપણે વિડીયો બનાવ જમવાનું
તો ફાઇનલી ગાઈસ, બધું છે ને આવી ગયું છે.
બસ એમ કે ઊંધા ખાવું, મેં કીધું ના.
અને જો બધા ગોઠવાઈ ગયા છે. વિકાજી
જય બાબારી.
ચાલુ જ નહીં કરી દીધું?
ના.
ભૂંગળો ચમ ઓછો થઈ જાય એમ લાગે.
નહીં, ઘરે આવું છે એવું જ છે.
ચાલુ જ નહીં કર્યો હજુ તો.
બાકી જો બધા આવી ગયા છે એક સાથે જમવા.
તો ગાઈસ, ફાઇનલી જમવાનું ચાલુ થઈ ગયું છે.
બે
જો આ બધા મારી ફેમિલી બે છે અને સામે બધા બ્લોગર આવ્યા છે, બરાબર? બધા વિકાજી, જય બાબારી.
જય બાબારી.
ગાઈસ, જો જમવામાં બનાવ્યું છે મસ્ત મજાનું શીરો, ફળફળ લ્યો, દાળ ભાત, બરાબર?
બાકી ચલો જઈ અમે લઈએ મસ્ત.
બરાબર.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે વાગવા કરે છે અગિયાર અને લાઇટ શેર બંધ કરી દીધું છે. વિકાએ કેમ લાઇટ બંધ કરી દીધું છે?
બોલો ભાઈ. હું તારીખે हम गीत पे जाना है.
સવાર કેટલા જાય?
નહીં, જેટલા વાગે કે એટલા વાગે.
જો ગાઈસ, અંબાવાજી હોઈ જાય, આ બાજુ હાર્દિકભાઈ હોઈ જાય.
હા, નહીં પૈસા હોય તે.
હાર્દિકભાઈ તો જ્યાં. બાકી ગાઈસ, બધા છે ને અત્યારે એડિટિંગનું કામકાજ ચાલુ છે. બાકી ચલો ગાઈસ, મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye, tata, good night.